સમગ્ર Vadodara શહેરમાં ખાડા રાજ થઈ ગયું છે, જેને લઈ પાલિકાના વિરોધ પક્ષના નેતાએ તંત્ર પર આકરા પ્રહારો કર્યા હતા. સમગ્ર Gujarat ભરમાં ચોમાસાની શરૂઆત થઈ છે, જેમાં રસ્તાના ધોવાણ થઈ રહ્યા છે, ત્યારે Vadodara શહેરમાં ખાડા રાજ જોવા મળી રહ્યું છે. જ્યાં જુઓ ત્યાં ખાડા જ ખાડા જોવા મળી રહ્યા છે. Vadodara શહેરના ગાજરાવાડી ફતેગંજ પોલો ગ્રાઉન્ડ પાસે રસ્તાની હાલત કફોડી બની છે, જેને લઈ વાહન ચાલકોને કમરના ડોક્ટર પાસે જવાનો વારો આવ્યો છે. આ સમગ્ર મામલે Vadodara મહાનગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ એ પાલિકાના તંત્રને આડે હાથ લીધા હતા. વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે Vadodara શહેરના લોકો એવું કહી રહ્યા છે કે Vadodara શહેર ખાડામાં છે કે ખાડામાં Vadodara પાલિકાના તંત્રના અધિકારીઓ અને સત્તા પક્ષના નેતાઓના કારણે Vadodara વાસીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે વહેલામાં વહેલી તકે તમામ ખાડાઓનું સમારકામ થવું જોઈએ અને કોન્ટ્રાક્ટરો સામે કાર્યવાહી થવી જોઈએ તેવી માંગ કરી હતી.
હવે તો લોકો એવું કહેવા લાગ્યા છે કે ખાડામાં Vadodara છે કે Vadodara માં ખાડા છે. એનો મતલબ એ થયો છે કે દરેક જગ્યા પર ખાડા છે. અને એ Vadodara શહેર જે આખા હિન્દુસ્તાનમાં પ્રખ્યાત શહેર, સર સયાજીરાવ ગાયકવાડની નગરી, જ્યાં લોકો શાંતિથી રહેવા માટે આવતા હતા, હવે Vadodara છોડીને લોકો જાય છે. જ્યાં જ્યાં ખાડા પડે છે, લોકોના હાડકાં તૂટે છે, કોઈનો લાડકવાળાનો હણાઈ જાય છે, મરી જાય છે. આ તમામ બાબતો દેખાવા દેખાવા લાગી છે. આ લોકોએ Vadodara ને ખડોદરા બનાવતા વાર નહીં લાગી. એટલો બધો કરપ્શન ખદબદી રહ્યો છે કે ખાડા પડે તો કોન્ટ્રાક્ટર પાસે પુરાવો છો કે ફરીથી કોર્પોરેશનનો ખર્ચો કરો છો? એટલે માટી પુરાણ કરી દે, એટલે માટી પુરાણ કરો એટલે ફરી પાણી પડે, ફરી બેસી જાય, ફરી ખાડો પડે. સવાલ એ છે કે જેટલા ખાડા પડ્યા છે એ તમામ જગાની મોનિટરિંગ કરી, એ ખાડા કઈ રીતે પડ્યા છે, શાના માટે પડ્યા છે, કોના કોન્ટ્રાક્ટરના લીધે પડ્યું છે, કોણ આમાં સામેલ છે, આ બધી વસ્તુની ચકાસણી કરી, તપાસ કરી અને એવા લોકોને બ્લેકલિસ્ટ કરવું જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે. અને Vadodara શહેરના ખાળ ખાડા તાત્કાલિક પૂરો, જેથી આ Vadodara શહેરનો કોઈ નાગરિક હેરાન ના થાય, મરી ના જાય, હાથ પગ ના તૂટે, એ જોવાની તંત્રી વ્યવસ્થા છે અને તંત્ર એના ઉપર બરાબર નિગરાની કરવી જોઈએ એવું મારું સ્પષ્ટ માનવું છે.